નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. ધંધુકા અને ભાડિયદ ખાતે ઉર્ષની ઉજવણી. ધંધુકામાં આવેલ કોમી એકતાના પ્રતીક સમાન પીર મહેમૂદ શાહ બુખારીની દરગાહ ખાતે ઉર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણી તારીખ ત્રીસથી શરૂ થઈ હતી, જેમાં દર્શનાર્થીઓ ગુજરાતભરમાંથી દાદા બુખારીના દર્શન કરવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આજ આ વર્ષનો છેલ્લો દિવસ હોય ભડિયાદ ગામે લોકોની બહુ ભીડ જોવા મળી હતી. ધંધુકામાં સર મુબારક ખાતે ભડિયાદ પીર મહેમૂદ શાહ બુખારી ખાતે ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. કોમી એકતાના પ્રતીક તણા જાણીતા દાદા બુખારી ખાતે ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. ધોલેરાના ભડિયાદ ખાતે ધજા ચડાવી પૂરજોશમાં ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Sanjaybhai Jhala, Azad Media Live, Dhandhuka.